બોટાદમાં પાળીયાદ-નાના છૈડા નજીક જોખમી બ્રિજ બંધ, 15થી 10 કિલોમીટર લાંબા ડાયવર્ઝનથી લોકો પરેશાન, સરપંચોની બ્રિજ નજીક ડાયવર્ઝનની માંગ. બોટાદના પાળિયાદ અને નાના છૈડા નજીક આવેલા સ્ટેટ હાઈવે પર બ્રિજને જોખમકારક જાહેર કરવામાં આવ્યો છે. કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને આ બ્રિજને સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય લીધો છે. બોટાદ અને સુરેન્દ્રનગર સહિતના શહેરોને જોડાતા આ મહત્વપૂર્ણ સ્ટેટ હાઈવે પર બ્રિજ બંધ થતાં વાહન ચાલકોને 10થી 15 કિલોમીટર લાંબુ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ લાંબા ડાયવર્ઝનને કારણે સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આસપાસના ગામોના સરપંચો એકત્રિત થયા છે. તેમની માંગણી એ છે કે બ્રિજ નજીકમાં જ ડાયવર્ઝન આપવામાં આવે. સરપંચ એસોસિએશનને ચેતવણી આપી છે કે જો તેમની માંગણી નહીં સ્વીકારાય તો તેઓ સરકાર સમક્ષ રજૂઆત કરશે. અહેવાલ પરેશ શેખ, બોટાદ.
મારું નામ પ્રતાપભાઈ ખાસર, રહેવાનું નાના છૈડા, નાના મોટા ગ્રામ પંચાયતમાં મારી સરપંચ તરીકેની જવાબદારી છે અને બોટાદ ભાજપની અંદર જિલ્લા સંગઠન આમંત્રિત સભ્ય તરીકેની જવાબદારી, પૂર્વ કિસાન મોરચા જિલ્લા અધ્યક્ષની જવાબદારી. ખાસ તો આજના દિવસે કહેવાનું એ કે આજની તારીખે 3 વાગ્યે બોટાદ આરએનબી સ્ટેટ વિભાગ દ્વારા આ સ્ટેટ હાઈવે 21 જે છે એ બોટાદ અને સુરેન્દ્રનગર, સાયલા, કચ્છ, મોરબી જિલ્લાને અને રાજકોટને જોડતો આ મેન રસ્તો છે, ફોરટેક રસ્તો છે. આમ તો આગળ ફોરટેક થઈ ગયો છે, થોડું કામ જ ફોરટેકનું બાકી છે. ત્યારે આ ગોમા બ્રિજ જે પાળિયાદ ગામની બાજુમાં આવેલો છે, એ બ્રિજ આરએનબી સ્ટેટ દ્વારા જર્જરિત જાહેર કરી અને કલેક્ટર મેડમની સૂચનાથી જાહેરનામું બહાર પાડી અને બંધ કરવામાં આવ્યો છે. તો જર્જરિત તાત્કાલિક થોડા સમયમાં આ બ્રિજ જર્જરિત થઈ ગયો, અત્યાર સુધી કેમ કાંઈ જાહેરનામું કાંઈનો પહેલાં ધ્યાન દેવામાં આવ્યું? લોકો વધારે પડતા હેરાન ન થાય અને ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા લોકોએ નથી કરી. કલેક્ટર મેડમને કન્વિન્સ કરી અને 20-20 કિલોમીટરના ખોટા રસ્તાઓ, જે નાના નાના રસ્તાઓ પંચાયત લેવલના છે, એ રસ્તાઓમાં ડાયવર્ઝન આપ્યા. ત્યાં એસટી બસ કે આવી કોઈ વાહનો ચાલી જ ન શકે. તો આ સુરેન્દ્રનગર બોટાદને જોડતી રોજની 20થી 25 એસટી બસ આવે, એ આજથી સદંતર બંધ થઈ જવા પણ પામશે. એટલે લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો અમારી માંગણી એ છે કે આની બાજુમાં જ ઓપ્શન છે, 500થી 700 મીટર કે વધીને 1 કિલોમીટરની અંદર ડાયવર્ઝન આપણે આપી શકીએ એવી વ્યવસ્થા છે. તેમ છતાં તંત્રએ ડાયવર્ઝન માટે કોઈ પણ જાતની પહેલાં વ્યવસ્થા કરી નથી, કોઈ પણ જગ્યાએ સાઇન બોર્ડ લગાવ્યું. લોકો કેવી રીતે હેરાન થાય? ખાલી અધિકારીઓએ એની મનમાની એટલી કરી છે કે એમને જાહેરનામું પ્રસિદ્ધ કરાવી દીધું એટલે પુલને લોક કરી દીધો, એ લોકો છૂટા થઈ ગયા કે અમે તો ભાઈ બોર્ડ મારી દીધું, સાઇન બેરિકેડ લગાડી દીધા, રસ્તો બંધ થઈ ગયો, એમની કામગીરીમાંથી છૂટા થઈ ગયા. પણ હવે લોકો કેટલા હેરાન થાય તમે જુઓ, કેટલો ટ્રાફિક જામ થયો છે. એટલે અમારું કહેવાનું એ છે કે વહેલી તકે ડાયવર્ઝનને વ્યવસ્થિત કરવામાં આવે, ડાયવર્ઝન ટૂંકું આપવામાં આવે, કારણ કે આ પુલ વર્ષ દિવસ સુધી બંધ રહેવાનો છે એવું અમારી જાહેરાત આ લોકોએ કરી છે. અમારી માંગણી સ્વીકારવામાં આવશે, અમને વિશ્વાસ છે, સરકાર જાગૃત છે. તંત્રના હિસાબે અધિકારીઓ રાજ્ય છે, કોઈનું સાંભળતા નથી આ લોકો, એના હિસાબે સરકારને આ સરકાર બદનામ થઈ રહી છે અને 100% થાય છે. નહીં થાય તો અમારું બોટાદ જિલ્લાનું સરપંચ એસોસિએશન છે, અમે જ્યાં જવું પડશે ત્યાં જઈશું.